કાંકરેજના ઉણ ગામની પાંજરાપોળમાંથી પિસ્તાલીસ પશુઓની ચોરી. શ્રી સિદ્ધિભુવન મનોહર જૈન મહાજન પાંજરાપોળમાં થયેલા તસ્કરથી જીવદયા પ્રેમીઓમાં રોષ ફેલાયો છે. ઉણ ગામમાં ખૂબ ઘણા વર્ષોથી જૈન પરિવાર દ્વારા ઊણથી ટેબી રોડ પર નવીન બનાવેલા સિદ્ધિભુવન મનોહર જૈન મહાજન પાંજરાપોળ ખાતે બીમાર પશુઓ તેમજ અન્ય પશુઓની સાર સંભાળ રાખવામાં આવે છે, જે મહાજન પાંજરાપોળ ટ્રસ્ટ જૈન પરિવાર દ્વારા તમામ પશુધન નિર્વાહ માટે દૈનિક રોજિંદા આશરે સાઠ સિત્તેર હજાર રૂપિયાનો ખર્ચ કરીને નિસ્વાર્થ સેવા કરવામાં આવે છે. કોઈક અજાણ્યા ઇસમો દ્વારા ત્રણ દિવસ એકલતાનો લાભ લઈને આશરે પિસ્તાલીસ જેટલા પશુઓની ચોરી કરી ગયાનું જાણવા મળ્યું છે. અમદાવાદથી આવેલા પાંજરાપોળ ટ્રસ્ટ જૈનના ટ્રસ્ટી દ્વારા સર્વે કરતા જાણવા મળ્યું હતું કે આશરે પિસ્તાલીસ જેટલા નાના મોટા પશુઓ ઓછા જણાતા ટ્રસ્ટી દ્વારા C C T V camera footage check કરતા નેશનલ મેઇન રોડ પર આવેલા ગેટનું લોક તોડીને સીસીટીવી કેમેરામાં પ્લાસ્ટિક થેલીઓ ઢાંકીને રાત્રિ દરમિયાન પશુઓની ચોરી થઈ હોવાનું જાણવા મળ્યું છે. પશુપ્રેમી જૈન ટ્રસ્ટીઓ દ્વારા થરા પોલીસ સ્ટેશનમાં જઈને જાણવા જોગ કેસ દાખલ કરવામાં આવ્યો હતો. પોલીસ પેટ્રોલિંગ કડક કરીને ગામમાં થતી ચોરીઓના બનાવ અટકે અને ચોર ટુકડીઓને તાત્કાલિક ધોરણે પકડીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી લોકોમાં રજૂઆત કરવામાં આવી છે. ઇન્દ્રસિંહ વાઘેલા, lokarpan.